નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં ભર ટ્રાફિકમાં રોડ ઉપર પૂર ઝડપે બાઇક હંકારતી બેખોફ બાઇકર્સ ગેંગનો આતંક વધ્યો છે. આ બાઇકર્સ ચાલુ બાઇકે સ્ત્રીઓની રીલ ઉતારીને અપશબ્દો ભાંડીને વિકૃત આનંદ લેતા હોવાના પુરાવાઓ કેદ થઈ ચૂક્યા છે. હોલીવુડની ડેથરેસ ફિલ્મની જેમ સેન્ટ્રલ મોલની બહાર ભેગી થઈને ફતેગંજ, અટલ બ્રિજ અને અકોટા દાંડિયા બજાર બ્રિજ ઉપર વાહનોની વચ્ચે સોથી એકસો ચોત્રીસ કિલોમીટર પ્રતિ કલાકથી વધુની સ્પીડે બાઇકર્સ દ્વારા બાઇક હંકારીને બિંદાસપણે રીલ બનાવવામાં આવી રહી છે. એટલું જ નહીં, પરંતુ વાહનોને ઓવરટેક કરીને ચાલકોને પણ ગાળો ભાંડી રહી છે. ટ્રાફિકથી ધમધમતા રોડ ઉપર જ્યાં ત્રીસ કિલોમીટરથી વધુની ઝડપે બાઇક હંકારવી એ સંપૂર્ણપણે જોખમી હોય છે, ત્યાં આ બાઇકર્સ ગેંગ એકસો એકથી એકસો પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે બાઇક હંકારીને વાહન ચાલકોના જીવને જોખમમાં મૂકવાનો વિકૃત અને પાશવી આનંદ લઈને વડોદરા શહેર પોલીસને જાણે ખુલ્લેઆમ પડકાર પણ ફેંકે છે. શહેરમાં પૂર ઝડપે અને બેફામપણે વાહન હંકારતા ચાલકોને પોલીસ એમ તો કાયદાનું ભાન કરાવે છે અને એક વર્ષની અંદર જ પોલીસે વિવિધ વિસ્તારોમાં બેફામ બાઇક અને કાર ચલાવતા વાહન ચાલકો સામે અલગ અલગ નિયમો અનુસાર કાયદેસરની કાર્યવાહી પણ કરી છે, જેમાં છેલ્લા એક વર્ષમાં ઓવરસ્પીડિંગ કરતા બે હજાર સાતસોથી વધુ વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. પરંતુ વડોદરા શહેર પોલીસની ચકોર નજરે અને સીસીટીવી કેમેરામાં ખુલ્લે આમ મોતનું વોરંટ લઈને ફરતા આ બાઇકર્સ ગેંગના સભ્યો નજરે પડ્યા નથી, એ કેટલી દુઃખદ વાત છે. શહેરમાં ધૂમ સ્ટાઇલથી બાઇક ચલાવીને બાઇકર્સ રસ્તે જતા લોકો સાથે અયોગ્ય વ્યવહાર પણ કરે છે. એટલું જ નહીં, પરંતુ મહિલા વાહન ચાલકોને ટાર્ગેટ કરાતા હોય એ રીતે આ બાઇકર્સ ગેંગના સભ્યો બાઇક હંકારે છે. રાત્રે બાઇકર્સનો આતંક ચરમસીમાએ પહોંચી જાય છે. એવી જ રીતે દિવસે પણ આ બાઇકર્સ ગેંગના સભ્યો જોખમી રીતે બાઇક ચલાવે છે, જે રાહદારીઓ માટે પણ જોખમી પુરવાર થાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરના અકોટા બ્રિજ અને ફતેગંજના અટલ બ્રિજ ઉપર બાઇકર્સ ગેંગનો આતંક વધી ગયો છે, કારણ કે એકસો એક કિલોમીટરથી લઈને એકસો પાંત્રીસની સ્પીડે જે રીતે આ બાઇકર્સ ગેંગ બેખોફપણે આતંક મચાવી રહી છે અને ચાલુ બાઇકે સ્ત્રીઓની રીલ ઉતારીને અપશબ્દો ભાંડી રહી છે, તો નિશ્ચિતપણે એ વડોદરા શહેર પોલીસને પણ પડકાર ફેંકી રહી હોય એવી સ્થિતિનું સર્જન થયું છે.
વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારે પણ શહેરના નાગરિકોને અપીલ કરતા જણાવ્યું હતું કે બાઇકર્સ ગેંગના નંબરો નોંધી લેવે અને પોલીસને પહોંચાડે. એટલું જ નહીં, પરંતુ વડોદરા પોલીસ દ્વારા સીસીટીવી કેમેરાના ફૂટેજ દ્વારા બાઇકર્સ ગેંગના ચોક્કસ સભ્યોની પણ ઓળખ કરી લેવામાં આવી છે. ત્યારે વડોદરા જો સંસ્કારી નગરી છે તો ત્યાં આ પ્રકારના બાઇકર્સ ગેંગ જે રીતે સ્ત્રીઓની રીલ ઉતારીને અપશબ્દો ભાંડી રહી છે, તો એમાં કયા પ્રકારનો સંસ્કારનું પ્રદર્શન આ બેખૌફ બનેલી બાઇકર્સ ગેંગ કરી રહી છે, એવો પણ સવાલ નગરજનો પૂછી રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.